જય માતાજી ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ. તો આજ તો ટિફિન લઈને નીકળી છે. આજે દાળની રોટલી છે ટિફિનમાં. અને આજે વાદળું બહુ જબરજસ્ત છે ગાઈસ. મોસમ 9 વાગ્યા ગાઈસ, ઘેર ને ઘેર તો મોસમ જોઈ શકો તમે. વાદળું છે આજે ને ઠંડી. ફાઇનલી ગાઈઝ, આપણે ભાવેશભાઈની દુકાન પર પહોંચી ગયેલા પુલાવ ખાવા માટે, નાસ્તો કરવા માટે મતલબ. તમે જોઈ શકો છો, આપણે પુલાવમાં સેવડું નાખીને ખાઈએ છીએ. જોઈ શકો છો. તો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. ગાઈસ, બહુ બધી છે. પડીકું લઈ લીધું છે, બહુ તીખું છે. ચલો, પડીકું ખાઈને મને બહુ જ તીખું ગાઈસ. ગાઈસ, આપણે કામ પર પહોંચી ગયેલા. કામ પર ગાઈસ આપણે પહોંચી ગયેલા. પહેલાં આવ્યા છીએ ધાબા ઉપર. પહેલાં કામ પર પહોંચતા આપણે પહેલાં ધાબા પર આવ્યા છીએ જોવા માટે. અને આજે તો વાદળું છે ગાઈસ, મોસમ બહુ ખરાબ જ મોસમ આજે વાદળું છે. જોઈ શકો છો. પાણી તો કાલે આપણે નાખેલું, એટલે આજે તો નાખવા જેવું છે જ નહીં બિલકુલ. ઠંડી પણ લાગે છે અને વાદળું પણ છે અને પવન પણ આવે છે. પાછળનો ભાગ જોઈ શકો છો. પાછળ તો થોડી વાર જઈએ, ઉપર જોઈને ને આગળ જોઈને પછી જઈએ પાછળના ભાગમાં. ટામેટી પણ, ટામેટી નથી રોપી ઉપર ગાઈસ આપણે તો ટામેટી ઉગી, જોઈ શકો છો. બિયારણ પડી ગયું હશે બે ત્રણ દાણા, એટલે ઉગી ગઈ છે. દૂધીના ફૂલા પણ કરમાઈ ગયા ગાઈસ, જોઈ શકો છો. દૂધીના ફૂલા પણ કરમાઈ ગયા છે, ખબર નહીં કેમ કરમાઈ ગયા દૂધીના પાના. ઠંડી પણ લાગે છે. તો ચલો ગાઈસ, આપણે સીધા મળીએ નીચે જઈને. ગાઈસ, આપણે પાછળના વાડી જે હતી, બગીચો આપણે ઓબુની વાડી છે, વાડી જે છે, એમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. મસ્ત જોઈ શકો છો. પાછળ ઓબો, ચીકી, હરગો છે, બધાને પાણી છોટવાનું છે. બહુ દિવસ મેળ્યું નતું, જોઈ શકો છો. આજે શાકભાજીમાં પાણી નહીં મૂકવાનું. અમુક શાકભાજી કાલે આપણે ધાણામાં અને ડુંગળીમાં આજે મૂકવું પડશે.
બટાકામાં, ધાણામાં, લસણ બધામાં પાણી મૂકવાનું, ડુંગળીમાં એકલું નતું મૂક, એટલે આ ડુંગળી મૂકી. ગાઈસ, 1 વાગેલું ને આપણે દાળની રોટલો લાવેલા, ઘઉંની રોટલી અને દાળ હતી, તુવેરની દાળની ઘઉંની રોટલી લાવેલા, જમી લીધું છે અત્યારે. હવે થોડીક વાર આરામ કરી લઈએ, કલાક અડધો કલાક ઊંઘી જઈએ પછી. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ 2 વાગે દુકાન ઉપર. જમીને ઊંઘી ગયેલા, પછી અત્યારે જોઈ શકો સાયકલ લઈને જઈએ છે અત્યારે દુકાન પર સીધા. તો ચલો સીધા આપણે દુકાન પર જઈએ. ફાઇનલ ગાઈસ, આપણે દુકાન પર પહોંચી ગયેલા, જોઈ શકો છો. સાયકલ રસ્તા બેસી જઈએ સાયકલ ઉપર. તો દુકાને પહોંચી ગયેલા સાયકલ લઈને અને ચલો ગાઈસ, આપણે દુકાન ઉપર જઈને આવી ગયેલા, આયા છે પાછળના ભાગમાં, મતલબ વાડીમાં આવ્યા છે પાછળ. ઘાસ ઉપાડવાનું છે, એટલે ઘાસ કાઢવાનું છે, એટલે આવ્યા છીએ આપણે. જે પાછળનો ખૂણાવાળું ઘાસ છે ને, એ ઉપાડવાનું છે ગાઈસ. તો તમને પણ બતાવી દઉં એ જગ્યા. આજે ખૂણો સાફ કરવાનો છે. આ ખૂણો ગાઈસ, એટલે અડધો ખૂણો તો મેં પમ દાડે સાફ કરેલો. કાલે આપણે નહોતા કામ ઉપર, કાલે રજા હતી. તમે જોઈ શકો છો, આ ખૂણો સાફ કરવાનો છે. કાલે રજા ના પાડી હોત તો થઈ જતું, પણ કાલે મેં રજા પાડી, કામ હતું એટલે. આ ઘાસ બાસ એ બધું ઉપાડવાનું છે આપણે. તો ચલો ઘાસ ઉપાડીને સીધા મળી. ફાઇનલી ગાઈસ, આપણે પાછળ ઘાસ જે ઉપાડવાનું હતું એ ઉપાડી દીધું બધું કમ્પ્લીટ. હવે જઈએ આપણે આગળના ભાગમાં. ઘાસ બાસ કમ્પ્લીટ ઉપાડી દીધું. હવે જઈએ આપણે આગળના ભાગમાં, કેમ કે આગળ પણ થોડુંક કામ છે. આગળ એટલે મતલબ કોર્ટના બાજુ જે ભાગ છે ને, આમ ફરીને આવવું પડે કાંઈ. પેલો અંદર જે રસ્તો ને એ રસ્તો આમ નહીં, અંદર નહીં આવે. પેલો કોર્ટનું આમ અંદર આવે ને એ રસ્તો નહીં આવે, આમ ફરીને આવવું પડે આપણે. એટલે તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ કોટના આ બાજુ આગળના ભાગમાં આવી જાય છે. અત્યારે આપણે જોઈ શકો છો, આગળના ભાગમાં આવી ગયા છે. કેમ કે આ ઘડી પાણી ચાલુ કરવાનું છે, જોઈ લઈએ. પાણી ચાલુ કરવા જવું છે, જોઈ લે પહેલાં. ગુલાબ કરમાઈ ગયા. એક દિવસ તો ઘણા બધા બેઠા હતા, બધા ઘરી ગયા નીચે. જોઈ શકો છો, બધા ગુલાબ નીચે ઘરી ગયા. આગળ પાણી ચાલુ કરી દઈએ આપણે. જોઈ શકો છો આંબો, આંબો ગાઈસ. એટલે ગાઈસ, આપણે નીચેના ભાગમાં કામ પતી ગયેલું તો આવ્યા છીએ ધાબા ઉપર. જોઈ શકો છો, અત્યારે આપણે આવ્યા છીએ ધાબા પર, કેમ કે જોઈ શકો છો પાણી છોટવાનું છે. તો પાણી ફાઇનલી ગાઈઝ, આપણે ઉપરના ભાગમાં પાણી છોટી દીધું છે. જોઈ શકો છો, આ પણ જોઈ શકો છો. તમને બતાવો શાનાથી છોટ્યું. આના ફિરકાના ડબ્બાથી છોટ્યું. બે બે ડબ્બા નાખ્યા ગાઈસ, તેમાં ફૂલ પાણી ભરાઈ રહ્યું. જોઈ શકો છો, બે બે ડબલા નાખ્યા છે. તો પણ કાલે સવારે તો એવું ને એવું રહેશે, સુકાઈ જ જશે. તો ફાઇનલી ગાઈઝ, આપણે જે ઉપર જેના તે દરવાજો બંધ કરીને આવ્યા, પછી પાછળ પણ તાળા મારીને આવ્યા છે, કેમ કે ઘેર જવાનો ટાઈમ થઈ જશે. તો મળીએ આપણે, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમતો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ફોલો પણ કરી દેજો. જય માતાજી, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. બાય.